માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને? સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. કાલે તો આપણે અહીંયા વિછિયા જ રોકાઈ ગયા હતા, ચોટીલા ગયા નતા, એટલે હવે આજે ચોટીલા જવાનું થશે. પણ અત્યારમાં તો આ બાજુ મિત્તલ દીદી રોટલી કરે છે અને આ બાજુ સિરાવાનું હાલે છે. ગૌરવભાઈ આ બાજુ અલગ જઈને બેઠા છે, નહીં ગૌરવ?
લઈ પીવાનું હોય તો.
એ ગૌરવ, હવે ઈ મોબાઈલ ભાળી ગયો એટલે એને મોબાઈલ લેવો છે. એમ કરસ, શું કરસ આયુષી? જો આયુષીને આવું કંઈક શીખવાનું કામકાજ ચાલે છે. અને આરું આવું હોય ને, આમાંથી પછી આવું બનાવવાનું, પછી આવું કરવાનું, આ રીતે રેણ કરવાના. રેણ થઈ જાય પછી આવું થઈ જાય. અને આયુષી બેન આવું કરે. તને આવડે છે આયુષી?
હા, આવડે છે.
હાલો, આયુષી કહે છે કે આવડે છે, પણ હું તો કહું છું કે આયુષી શીખે છે. આયુષીને આવડતું નથી એટલે આયુષીને શીખવાનું કામકાજ ચાલે છે, નહીં આયુષી?
હા.
તો ફાઇનલી મિત્રો, હવે અમે ચોટીલા જવા માટે નીકળી ગયા છે.
મિત્રો, અત્યારે છે 9:30 જેવું થઈ ગયું છે અને પછી તો અમે વિછિયાથી ચોટીલા આવતા રહ્યા હતા. અને આજે તો બીજો કાંઈ વ્લોગ ઉતાર્યો નહોતો, કેમ કે ઘરે આવીને પણ મહેમાન આવી ગયા હતા, એટલે કાંઈ વ્લોગ ઉતાર્યો નહીં. અને અત્યારે તો વાળું પાણીને એવું ભરી લીધું છે અને હું આવતી રહી છું ધાબામાંથી. અને અહીંયા ધાબા માથે તો ધાર્મિક પહેલો એક છે અને એ પણ હવે સૂઈ ગયો છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરતા જજો. તો મળીએ ફરી નવા વ્લોગમાં.